બોટાદના ધારાસભ્ય Umesh Makwana એ ઘણા લાંબા સમય બાદ એક્ટિવ થયા છે અને વાત હોય સમાજની ત્યારે નેતાઓ ક્યાં પાછા પડે છે. વાત કરીએ તો બોટાદમાં કોળી સમાજના એક આગેવાનના ઘરમાં ઘૂસીને કેટલાક અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો. આ બાદ તેને માથામાં પંદરથી બાર ટાંકા આવ્યા હોય તેવી વાત છે અને આ વ્યક્તિ, આ સમાજના આગેવાન અત્યારે હોસ્પિટલમાં દાખલ છે. ત્યારે ધારાસભ્ય Umesh Makwana દોડી આવે છે, તે આ ઘાયલ વ્યક્તિના પરિવારજનને મળે છે અને ન્યાયની ખાતરી આપે છે અને પોલીસ પર આરોપ લગાડે છે કે આ જે ઘટના છે તેમાં આરોપીઓ હજી સુધી પકડાયા નથી, તાત્કાલિક આ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવે અને ત્રણસો સાતનો ગુનો, માનવ વધનો ગુનો દાખલ કરવામાં આવે તેવી તેમણે માંગ કરી છે. જો યોગ્ય ન્યાય નહીં મળે અને તાત્કાલિક આ વ્યક્તિની ધરપકડ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની પણ ધારાસભ્ય Umesh મકવાણાએ ચીમકી ઉચ્ચારી છે. ત્યારે જોઈએ સમગ્ર વાત શું હતી.
સાહેબ, એટલે આવતીકાલે હવે કોર્ટ ખુલે, બરાબર? એટલે કલમ ઉમેરવા જો અમારે કોર્ટમાં રિપોર્ટ કરવો પડે. એકવાર એફઆઈઆર થઈ ગઈ હોય ને પછી કોઈ કલમનો ઉમેરો કરવો હોય ને, વકીલ સાહેબ અહીંયા હાજર જ છે, એક વકીલ સાહેબ છે અહીંયા એમને.
હમ અરે હું પોતે સાહેબ, જો તમને કદાચ મારો હું ધારાસભ્ય પછી બન્યો, હું પોતે યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલિસ્ટ છું ઇતિહાસમાં, યુનિવર્સિટી ભાવનગર યુનિવર્સિટી પાસ છું, બરાબર?
હા, તો બરાબર બરાબર
મને બધી કાયદાની ખબર છે સાહેબ.
બરાબર
એટલે આપણે કાયદાના વિષયમાં પડવું નથી. મારું ખાલી એક જ છે કે આ અમારા કોળી સમાજના આગેવાન છે, તમે એની હિસ્ટ્રી ચેક કરી લો, જિંદગીમાં કોઈ હારે ઝઘડો નથી કર્યો.
બરાબર
એવા આગેવાનોના ઘેરે સાહેબ ઘરમાં જઈને જીવલેણ હુમલા થાય તો આ ખરેખર ગંભીર વિષય કહેવાય.
બરાબર. ના ના, ગંભીર વિષય છે પણ
તમારા માટે કહેવાય, મારા માટે કહેવાય.
ના,
ધારાસભ્ય તરીકે મારે શરમ આવી છે કે મારા બોટાદના જિલ્લામાં કાયદો વ્યવસ્થા કથળતી જાય છે. આજે પબ્લિક અમને પૂછે છે કે બોટાદમાં કાયદો વ્યવસ્થા સાહેબ સ્થિતિ શું છે? ધારાસભ્ય તરીકે હું જવાબ નથી આ લોકો નથી. આ કેટલા માટે જુઓ, શું કામ આવ્યા છે, શું કામ આવ્યા છે સાહેબ?
બરાબર
હે જવાબ મને કહે છે કે સાહેબ તમે રાજીનામું આપો તો ધારાસભ્ય રહેવું હોય, તમારથી કાયદો વ્યવસ્થા જો બોટાદમાં ન થતી હોય તો રાજીનામું આપો. તો તે તો રાજીનામું આપી દઉં નહીં આપી દઉં
બરાબર. ના, હાલમાં આપની હાલમાં આપની રજૂઆત પ્રમાણે એક તો એક આરોપી તો પહેલા તો પોલીસ પોલીસની છે, પણ
તો કાયદો વ્યવસ્થા સાહેબ સ્થિતિ કંટ્રોલ કરવાની જવાબદારી કોની છે સાહેબ? હે ધારાસભ્યની છે કે પોલીસની છે? તો તમારી તમારી જવાબદારી મારે ધારાસભ્યને અદા કરવાની હોય.
અમારી જ છે. હવે હાલમાં આપની બે રજૂઆત છે. એક તો આરોપીને અટક કરવાની છે.
આરોપીને પહેલા તો સૌથી પહેલા જેલના હરિયામાં નાખો, રિકન્સ્ટ્રક્શન કરો, ફરી વખત આવા ફરી વખત આવા ગુના ન બને સાહેબ.
આ એ બધું કાયદા સો ટકા કાયદા પ્રમાણે.
બોટાદમાં આજે અમારે સમગ્ર કોળી સમાજ અને વિવિધ બધા આજુબાજુના તાલુકાના ગામના આગેવાનો એસપી કચેરી સાહેબે અમે રજૂઆત કરવા આવેલા છીએ. ગઈ રાત્રે અમારા કોળી સમાજના આગેવાન સરગરાના અમારે બબ્બાઈ જે ચાલીસ વર્ષથી ત્યાંના સરપંચ છે અને એમના ઘેરે અસામાજિક તત્વો દ્વારા ઘેરે જઈ અને એમના પરિવાર ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. છરી વડે એમના દીકરાને માથામાં ઇન્જરી કરવામાં આવી છે. બારથી તેર જેટલા ટાંકાઓ આવ્યા છે અને એમના બાકીના ચાર સભ્યોને પણ નાની મોટી ઈજા થઈ છે. એટલે અમારી એક જ માંગ છે કે ભાઈ, વારંવાર બોટાદ જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તમે જોયું છે કે છેલ્લા બે થી ત્રણ મહિનામાં ખૂબ જ કથળી ગઈ છે. કોળી સમાજનો એક યુવા હતો જે પાળિયાદ રોડ ખાતે રહેતો, પિન્ટુભાઈ, એને પહેલાં અપહરણ કરવામાં આવ્યું. આ અસામાજિક તત્વો દ્વારા અપહરણ કરી અને અન્ય જિલ્લામાં, અન્ય ગામમાં એને હત્યા કરી, એની લાશ ત્યાંથી પ્રાપ્ત થઈ. અને તમે જોયું છે કે વારંવાર માત્ર ને માત્ર કેમ કોળી સમાજના જ આગેવાનો ઉપર આવા જીવલેણ હુમલા થાય છે, ઘરે જઈને કેમ એના જ અપહરણો થાય છે? આ એક બોટાદ જિલ્લામાં એક પ્રશ્નાર્થ થયો છે. અને તમે જોયું છે કે ખાસ કરીને કોઈ સમાજ એકલો નહીં, પણ જેટલો નાનો સમાજ છે, પછાત સમાજ છે, બરાબર, એ વારંવાર બુટલેગરોના ટાર્ગેટમાં આવે છે, વારંવાર હિસ્ટ્રી શીટરોના ટાર્ગેટમાં આવે છે, વ્યાજખોરોના ટાર્ગેટમાં આવે છે. એટલે ક્યાં સુધી? અને તમે જોયું છે કે બોટાદ જિલ્લામાં એક પણ જગ્યા એવી નહીં હોય કે જ્યાં દારૂ ન મળતો હોય, સ્ટેન્ડ ખુલી ગયા છે, જુગારના અડ્ડાઓ નહીં હાલતા હોય, બરાબર, ક્યાંય કાયદો વ્યવસ્થા જેવી ક્યાંય સ્થિતિ નથી. એટલે આજે આ ખૂબ જ ચિંતાનો વિષય. એટલે બોટાદના ધારાસભ્ય તરીકે માન્ય એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યો. આજે હું પણ એક ધારાસભ્ય તરીકે પ્રજાના ટેક્સના પૈસે હું પગાર હું મને હું લઉં છું, પોતે લઉં છું. એવી રીતના માન્ય બોટાદના પોલીસ અધિક્ષક એ પણ પ્રજાના ટેક્સના પૈસે જ તે પગાર લે છે, બરાબર. આજે જો ધારાસભ્ય જો એસપી કચેરીએ લોકોની રજૂઆત કરવા આવતા હોય તો આજે તમે જોયું ખુદ એસપી સાહેબ નથી આવ્યા, એ એના પરિવાર સાથે મોજ કરે છે. આજે ધારાસભ્ય તરીકે આજે કાયદો વ્યવસ્થાની સ્થિતિ બોટાદમાં કંટ્રોલ રાખવી કે ન રાખવી ધારાસભ્યની ફરજ નથી, એ જે તે પોલીસ વિભાગની જવાબદારી છે બોટાદમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ન કથળે, બરાબર. આ જવાબદારી પોલીસ અધિક્ષકની છે. તેમ છતાં આજે મારે પોલીસની ભૂમિકા ધારાસભ્યને નિભાવવી પડે છે. એટલે આ ખૂબ જ શરમજનક ઘટના છે. એટલે મારી માંગ એક જ છે કે ભાઈ, બોટાદમાં તાત્કાલિકપણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે કથળી ગઈ છે એ તાત્કાલિક પ્રસ્થાપિત થાય, કાયદાનું ભાન આવા બુટલેગરોને, અસામાજિક તત્વોને થાય. વારંવાર જે કોળી સમાજના આગેવાનોને ટાર્ગેટ કરીને જીવલેણ હુમલા ઘરે જઈને થાય છે, અપહરણો કરીને હત્યાઓ થાય છે, તાત્કાલિક બંધ થાય અને જે કાંઈ આની પાછળ વ્યક્તિઓ હોય એને તાત્કાલિક કડકમાં કડક કાર્યવાહી થાય.